જય મહાદેવ, જો જય હિન્દ, જય ભારત. જોવો જીરું, 40 વીઘાનું જીરું હો ભાઈ. આ 40 વીઘાનો પાટલો છે ને, ગયા વખતે 40 વીઘાનું જીરું હતું. જો હજી જીરું પૂરનું પડ્યું, પાછું જીરું તૈયાર થઈ ગયું.
થઈ ગયું, મરી ગયા.
ભાવ નથી આવ્યા કા?
હા.
આ બધું ઉતર્યો.
કઈ બાજુ?
જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે છીએ જીરાના પ્લોટની અંદર અને આપણે આ ભેગા છે આપણા મામા તે પરબતભાઈ. આડી બધું કે તમારું નામ શું છે?
પરબતભાઈ વદર.
અને ગામ?
મુડિયાસા.
તાલુકો?
કેશોદ.
અને જિલ્લો?
જુનાગઢ.
હવે તમને પૂછવાનું હોય, આપણે સોમામાં શું આવ્યું હતું આપણે આમાં?
માંડવી.
મગફળી કેટલી થઈ માંડવી?
20-22 મણ જેવું થયું.
20-22 મણ. કેટલા વીઘાની માંડવી હતી?
40 વીઘાની હતી.
એટલે સેલ ફરી ગઈ હતી ને તમારે અહીંયા?
બે ફેરી.
ક્યાંનું પાણી આવે બધું અહીંયા?
આ બધું ખોરાક આ જીમનું બાકી ઓજ જ.
ગીરનું પાણી બધું આવે ને?
ગીરનું.
ઓજત, ઉબેણ અને ગીર.
હા.
બે વખત સેલાઈ ગયું.
બે ફેરી.
તો સેલ આવે તો ફાયદો કે નુકસાની કરે? શું કરે?
ફાયદો જ થાય ને.
શું ફાયદો થાય?
આમાં બધું ધોવાઈ જાય ને ગંધારવેડો, આ નુકસાન કોઈ જંતુ આ તે મરી જાય બધી.
નવો કહ આવી જાય.
નવો કોહ આવી જાય ને.
અને આપણે આ જીરું કેટલા વીઘાનું છે?
એ 40 વીઘાનું છે.
40 વીઘાનું જીરું છે. અને પાયામાં ખાતર શું નાખ્યું હતું?
પાયામાં 20-20-0-13.
મણ એક નાખ્યું હોય છે કેટલું?
હા, મણ એક વાવી દીધો.
બરોબર છે. નંબર બીજો કે આમાં આપણે કેટલા પાણી પાયા?
ત્રણ ઉગાડવાના.
પછી પાયું એ કંઈ?
એકેય નહીં.
એટલે પેલું પાણી પાયું, પછી બીજું પાણી કેટલા દી પાયું?
એ 12 દીમાં ત્રણ કાઢી લીધા.
પછી 12 દી પછી પાણી નથી પાયું?
ના રે ના.
સાંભળજો ભાઈ ખેડૂત મિત્રો, જોવો, ઉગા પછી એકેય પાણી પાયું નથી. તમે જીરું બતાવજો ભાઈ, હાવ બતાવજો. ઉગા પછી એકેય પાણી પાયું નથી આને. વગર પાણી જીરું કહેવાય. આપણે પીડીએમ મૂકીને ધંધો હરના આ ભાઈ છે ને શાંતિ પકડી ગયા. હાવ પાણી જ પાયું એકેય?
ના રે ના, હાવ 12 દીમાં ત્રણ કાઢીને મેલ દીધું હાવ.
12 દી પાયેલ છે ખાલી. અને કેટલું જીરું થાય આ?
7-8 મણ નહીં થઈ જાય?
8 મણ ઉપર થાય ને, 8 મણ તો થાય જ જાય ને આ જીરું. પાથરો પહેલા જોવો ને, બતાવો બતાવો ખેડૂત ભાઈ, આખો પટ્ટો બતાવો. 40 વીઘાનું, 40 વીઘાનું જીરું છે ભાઈ. અને હાવ પાણી પાયું નથી આપણે જોવા, વગર પાણીનું જીરું છે આ. અને ગયા વખતે ભાઈ વિડીયો ઉતાર્યો હતો આપણે ભાઈનો, બરોબર છે? હવે ગયા વખતે પાણી, ગયા વખતે જીરું વાવ્યું હતું આપણે?
હા, 40 વીઘાનું.
ગયા વખતે 40 વીઘાનું, ગયા વર્ષે જીરું હતું 40 વીઘાનું. 40 વીઘાનું.
હા, તો નહોતું.
એ કેટલા પાણી પાયા હતા?
ત્રણ પાણી ઉગાડીને મેળ દીધું હતું. એ
કેટલા દિન પૂરું કરી નાખ્યું હતું પાણી?
12 દીમાં.
એ જીરું કેટલું તમારે થયું હતું?
એ તો પડ્યું હવે 7-8 મણ જેવું થાય.
સાંભળજો ખેડૂત મિત્રો, ગયા વખતે 2024માં ભાઈએ ત્રણ જ પાણી પાયા હતા 12 દીમાં અને 7-8 મણ જીરું થયું. અને પાછું એ જ ખેતરમાં 40 વીઘાનું જીરું વાવ્યું, ઉગ્યા પછી પાણી જ પાયું. તમે જો આમ આ 2 વર્ષ આ વગર પાણી જીરું કરે. તમે જોવો ને, ખેડૂત કહેતા હોય ને કે વગર પાણી જીરું, વગર પાણી જીરું તમારે છે, બરોબર ને?
હા, વગર પાણીનું.
થાય વગર પાણી જીરું?
એટલે લૂટકું વર હોય તો થાય, નબળા વર ન થાય.
કેટલું કેટલું થાય?
લૂટકા વરનો તો થાય જ ને, પાણીનો ભેદ થોડોક ઘટે.
આમ 10 મણ સુધી પૂગી જાય જીરું?
કદાચ પૂગી જાય હો, હારા ખેતરો હોય ને હાંસવા તો પૂગી જાય ને, કે 8 7 8 મણ 7 8 મણ જેવું થઈ જાય.
એમ દવા.
હા, થાય જ ને, જોવો ને.
આ જો 40 વીઘાનો પાટલો છે, આમને વગર પાણી ભાઈ જીરું કરે છે. આ ભાઈ કેમ ઓછું કેમ પાણી પાવાનું કારણ
ફુકારાથી ને આ કાર્યાથી બી.
હું હવે ઓછું પાણી પાઈએ તો હા ભાઈ, જો પાણી ઓછું પાય સાચી વાત છે ભાઈની કે વધારે પાણી પાય તો ભેજ તૂટે નહીં.
ફુકારો ને કાર્યો તો ન આવે ને. ભેદ રહે એટલે ફુકારો જ આવે ને. અમારે ત્રીજી વારે બગડી ગયું હતું.
એમ હવે હં
પાણી કઈ મહિને દી પાછું ચોથું ઉપાડ લીધું, પછી શું થાય?
હં ઉપડી ગયું, કંઈ ન થયું ને. હવે બુદ્ધિ આવી ગઈ કે આપણે હવે
પાણી હારા વેરી ન કઢાય, લૂટકા વરણ ભેદ જ હોય ને આમાં.
હા બદામ ખાવાથી બુદ્ધિ ન આવે, પણ આપણને ઠોકર લાગે તો બુદ્ધિ આવે, બરોબર ને?
હા, ભટકાઈ ખબર પડે ને ખરી.
ભટકાય તો ખબર. તો આમાં ભાઈને અનુભવ થઈ ગયો કે ભાઈ સારી વીઘાનું જીરું વાવવું દર વર્ષે આપણે, પણ પાણીનો મોહ નહીં રાખવાનો, બરોબર ને?
પાણીનો હારે વેરી રખાય જ નહીં, એટલી ખબર પડે. ભેદ ફૂલ હોય ને, હોય જ ને ભાઈ.
એમ ને?
તાગે કેટલો ભેદ હોય, એક તો એ જમીનનો ને ઉપરથી આનો વાતાવરણનો ઠાર ઝાકળ ઉપર લઈને મોલે.
ઠાર આવે, ઝાકર આવે, એટલે પાણી બહુ પવાય નહીં.
આને જરૂર જ નથી પડતી આ વસ્તુનો.
નહીં
જોવો ને ઠોર જેવું એવડું પાય એ લઈને થુસા.
હાલે ક્યાં જવો જોઈએ. આ ગમતું જ નહીં, ગમતું પેલા
પેલા ન ગમે, મહિનો દી વેચે જ ન ગમે.
નહીં.
મહિનો દી એમ થાય પાડ નાખી, ગમતું તમે જો આવતા ને એમ થતું તો કઈ છે જ નહીં.
હા, ન ગમતો. હવે થારી ફેરવી થઈ જાય ને એકલા જ.
અટાણે આ 1.5 મહિના એમ થાય કે હવે નીકળ્યું.
દાણા બધા, દાણા બધા, દાણા જો આમ વગર પાણી જીરમ દાણા તમે જો આમ ટબા જેવા દાણા તમે જોવો આમ. આ ત્રીજો માળ બંધાય છે આમાં. અને ભાઈને આપણે અલગ અલગ ડોઝ આપીએ છીએ આમાં, ખાસ કરીને 0 52 34, 13 0 45, 0 0 50, 19 19, બોરોન, પોટાશ, આ રીતના અલગ અલગ ટૂંકમાં દાણાની દવા આપણે આપી, બરોબર છે? દાણા ટકાટક થઈ ગયા. તો આ ભાઈ શું કહે છે કે વગર પાણી જીરું થાય. ખેડૂત મિત્રો, જમીન સારી હોય તો, ભેજવાળી જમીન હોય તો, તેલ ફરતી હોય તો, બરોબર ને?
હા, સલલ સલી જતી હોય, બાકી કરારુમાં ન થાય વગર પાણી કદાચ.
ગયા વખતે 7-8 મણ જીરું પડ્યું પોરનું હજી ભાવ નથી એટલે ભાવ જીરું રાખી દીધું ભાઈ, બરોબર ને?
હા, પડ્યું ને
હું એમ પોર કરતાં વધારે જીરું થાય નહીં, તમને શું લાગે?
બધા કે હવે ભગવાન ભગવાન સેલા ખબર પડે ને.
હા, 8 મણ તો જીરું થાય જ તમારે.
હા,
8 મણ તો 100% જીરું, 8 મણ ઉપર થાય, ઓછું નહીં રહે, કારણ કે વાતાવરણ ભગવાન દે તમારે સારું રહ્યું ને.
એમ કે બધા પછી તો ભગવાન ભગવાન.
આપણે દાણો પુષ્કળ જો ફ્લાવરિંગ જોવો તમારે અહીં, નકર ગુલાબી ફૂલ જ દેખાય, તમે જોવો જોઈએ આમાં. ટૂંકમાં આ ભાઈ સમજી ગયા કે ભાઈ રોટલો અડધો ખવાય, બાકી પાણી બહુ ન પવાય. દર વર્ષે તમારે જીરું કરવું હોય ને તો પાણી બહુ નહીં રાખવાનું, બરોબર ને?
હા, તો થાય.
હે
પાણી ન પાય તો થાય.
શાંતિ રાખવાની હાવ.
પાણી પાયું એટલે જશે સીતારામ.
જય સીતારામ થઈ જાય. અને આપણું ગામ કયું? આ તાલુકો કયો લાગે?
મૂળિયાસા, તાલુકો કેશોદ, જુનાગઢ,
જિલ્લો? જુનાગઢ જિલ્લાના ભાઈ છે ને, કેશોદ તાલુકાના છે. આપણે સોનલમાનું મઢડા ગામ છે ને, માતાજી તો ધજા દેખાય આમ, એની બાજુમાં તો માતાજી ધજા દેખાય.
એની બાજુમાં.
બસ એ ગામની બાજુમાં જ ગામ છે આ. ના હે,
કમાઈ લેવું હોય તો પાણી પાઈ દેવાય. કમાઈ લેવું હોય તો પાણી પાઈ દેવાય 10-12 મણ.
15 મણ થાય ને પાયે તો નો પાય તો ઓછું તમને એમ થાય નહીં કે ઓછું થયું?
હા, એ તો થાય. તો શું થાય?
હે, 8 મણ સંતોષ, 8 મણમાં
અમને જ નથી નડતું. અરે ધરાઈ રહી.
ઓલું 15 મણ કરીએ તો શું થાય?
15 મણ ન જઈએ, લેવા જ ન જવાય.
કા શું થાય?
સામો થાય ને મારી નાખે ને પસાડે પાછા ઉપાડી.
એટલે પછી વાવતા બંધ થઈ જાય કા?
વાવતા બંધ થઈને આમે ભૂખ ભરાઈ કરે ને.
એટલે એમાં શું છે ભાઈ, જમીન તમારી તાસીર સારી હોય, જમીનની સાણિયું ખાતર પડતું હોય, સેલ ફરતું હોય, તમે પાયામાં સારું ટ્રીટમેન્ટ કર્યું હોય, જમીન દરવારી હોય.
હા, પાણી એનો ફેર પડે, ફેર પડે. હાસવણનો સારી દવાનો ફેર પડે ને.
દવા ક્યાંથી આવે બધી?
દવા બધી કોઈ લીધી તમારી સંજયભાઈની, તમારી જો દવાનો સંતોષ.
દવા પોરી મારી આવતી ને, આમ સંતોષ છે ને?
વગર પાણી જવો ને દવાના જ ઘાસે.
દવા કેટલી વખત મારી ખાલી આપણે?
4 વખત ઘાટા ભારી મેં લ્યો ઓરિજિનલ બધી.
ખાલી 4 વખત દવા મારી. જો 2 વખત મારી. હા, એમાં કાંઈ ઘટે નહીં, ક્વોલિટી મેં આપી.
ચાર ચાર જાતના ડોઝ, કઈ ઘટે નહીં.
હા, એમાં ઘટે કાંઈ? અટાણે તો જીરા મચ્છી નથી, થીપ્સ કોક કોક છે, બાકી બીજો કોઈ કાળી શરમી નથી આપણે આમાં.
હા, કઈ નંબરે ને
એટલે ભગવાનની કૃપા જ થાય બધું, આપણે મહેનત કરતા હોય બધાય.
તો ખેડૂત મહેનત કેવડી બિચારા, નીમે બગડે તો માર નાખે ને.
આ રીતનું જીરું છે, બરોબર? હા.
પાછા ઓછમાં તો ભાવ તૂટ્યા આવે.
એક ભાવ નથી ને એક રામાયણ મોટી છે આપણે.
હા,
તો આ છે આપણા પરબતભાઈ વદર, ગામ છે મુડિયાસા, તાલુકો છે કેશોદ અને જિલ્લો જુનાગઢ. એ ભાઈ નંબર તમને નહીં આપે એનું કારણ ફોન બહુ કરે ને ખેડૂત બધા, એટલે હેરાન થાય, એટલે ના પાડે ફોનની, બરોબર?
હોવાય નથી દેતા હાંડલા.
આપવો નંબર નથી આપવા? નંબર દેવા દો ને.
દ્યો ને તો 99096 95301,
બોલો બોલો. 99096 પછી
95301.
99096 95301. ભાઈને ફોન કરજો કે વગર પાણી જીરું કે થાય કે ન થાય. ગયા વખતે આ ભાઈ દીકરાનો વિડીયો ઉતાર્યો, બપોરે ફોન ન કરતા, ભૂતા હોય ખાઈ પીને, સમજાય?
ને એને કઈ બપોરે ફોન ન કરતા,
એટલે એને શું થાય, હા, તડકાના ફોન ન કરતા, બરોબર છે.
નકર તડીકાના જ કરે.
તો આજે આપણે જુનાગઢ જિલ્લામાં આવ્યા અને ભાઈને મુલાકાત કરી છે અને આપણે દાણામાં ભાઈને ટોનિક ખારા આપશું એટલે જીરું થાય ટકાટક અને બાકી બધું વાતાવરણ સારું છે, બધું બધાને જીરા સારા છે જોકે, અને ભગવાનની કૃપા એ મોટી છે એટલે જીરા ટોપ થઈ જાય, સોનલમાની કૃપા, બરોબર ને?
બહુ સારું.
હાલો ભલે, જય સોનલમાં, જય હિન્દ, જય ભારત.